નમસ્કાર. ફિટનેસ એટલે માત્ર જીમવાળી ફિટનેસની આજ વાત નથી કરવી. ફિટનેસ એટલે માત્ર શરીરની તંદુરસ્તી એ પૂરતું નથી. ફિટનેસ એક ગુણવત્તા છે જીવનની. ફિટનેસ એ જીવનની યોગ્યતા છે. ફિટનેસ એ જીવનની ક્ષમતા છે. આ ગુણવત્તા, આ ક્ષમતા કેળવવા માટે શિસ્ત જોઈએ અને શિસ્ત લાવવા માટે સમજણ જોઈએ અને સમજણ માટે સારા વિચારો જોઈએ. અને એટલે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. કેટલા વિચારો આપણે મેળવા. રાકેશભાઈ, 139માં વિચારમાં અરવિંદ બારોટ આવેલા. એણે સંસ્કાર અને પરંપરાની અદ્ભુત વાત કરેલી. 140ના વિચારમાં અશ્વિનભાઈ અદાણી આવેલા. એણે વાંચનની ખૂબ સરસ વાત કરેલી. 141માં થર્સડે થોટમાં વિનય અગ્રવાલ આવેલા. એણે પ્રસન્નતા શું છે એની વાત કરેલી. 142માં થર્સડે થોટમાં કમલેશ ઠુમર આવેલા. એણે ટાઈમ મેનેજમેન્ટની વાત કરી. આ સંસ્કાર, આ પ્રસન્નતા, આ વાંચન, ટાઈમનું વ્યવસ્થાપન એ વ્યક્તિને ઘડે છે અને એમાંથી જીવનની ફિટનેસ, જીવનની ક્ષમતા, જીવનની યોગ્યતા કેળવાતી હોય છે. એટલે જ આજે ફિટનેસ એન્ડ ડિસિપ્લિન હશે અંગે ખૂબ સરસ વાત કરી એવી જુલુભાઈ ઘેવરિયાને જોરદાર તાળીથી વધાવ્યા. આમ તો મૂળ પાલીતાણા બાજુના દેપલા ગામના વતની રવજીભાઈ ઘેવરિયા સુરત રે, એનો દીકરો એટલે સુરેશભાઈ, પણ લાડલું નામ જુલુ હતું એટલે હવે જુલુ ઘેવરિયાથી વર્લ્ડ ફેમસ એમ કહેવાય એ એમનું વ્યક્તિત્વ છે. કમલેશભાઈ 10 ધોરણ ભણેલા હતા આગલા ઠુમર આપણા, અને એના કરતા 2 ધોરણ વધુ ભણેલા સુરેશભાઈ ઠુમર છે. 12 ધોરણ પાસ છે, પણ લંડનની બિઝનેસ સ્કૂલમાં લેક્ચર આપવા જાય એટલી એની ક્ષમતા કેળવી છે. 23 વર્ષથી હોંગકોંગમાં છે. રિયલ ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલ, એ પણ એમની બ્રાન્ડ બહુ સરસ છે. પણ અત્યારે જે સ્માઇલિંગ રોક્સ જે કીધું ને, એ લેબગ્રોન જ્વેલરીની એક વિશ્વવિખ્યાત બ્રાન્ડ બનાવી હોય એવી સ્માઇલિંગ રોક્સના એ ફાઉન્ડર છે. જુલુભાઈને જોરદાર તાળીથી વધાવ્યા.
100 કિલોનું વજન અત્યારે 70 પુગાડ્યું હોય એની ફિટનેસ છે. પણ ફિટનેસ માત્ર વજન ઉતારવાથી નથી આવતી, એટલું આપણે શીખવાનું છે. ફિટનેસ શરીરની હોય, ફિટનેસ મનની હોય, ફિટનેસ જીવનના આનંદની હોય, ફિટનેસ સારી સમજણની હોય, અને એ જ્યારે બિલ્ટ એ બધું ભેગું થાય ત્યારે તમે સારા વ્યક્તિ બની શકતા હો છો, સક્ષમ વ્યક્તિ બની શકતા હો છો. પણ આજે મને આનંદ છે, આપણા બીજા મહેમાન અહીંયા ઉપસ્થિત છે. આમ તો અમારા અશ્વની કુમારના અગ્રણી છે, મૂળ સાવરકુંડલા બાજુનું ચરખા ગામ છે. અહીંયા કડવાભાઈ, નાગજીભાઈ અને મનીષભાઈ પરસોત્તમભાઈ એના ભાઈ ઉપસ્થિત છે. એમના મધર શાંતાબા, એના નામે આજે જમનાબા વિદ્યાર્થી ભવનમાં 7.5 લાખ રૂપિયા એક ઓરડાના નામકરણનો દાન જાહેર કરે છે. તો કડવાભાઈ અને પરસોત્તમભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પણ માનીએ છીએ. એમની બાજુમાં હમણાં પાછળથી મહેમાન આવે રાકેશભાઈ દુધાત, એ પણ આપણા જુલુભાઈ જેવું જ વિશેષ વ્યક્તિત્વ છે. આપણા અહીંયા એસેમ્બલી હોલ જે છે એમના નામકરણના દાતા છે, આપણા ટ્રસ્ટી દાતા છે. અસંખ્ય સંસ્થાઓ ગુરુકુળ સહિત બહુ સંસ્થામાં સંકળાયેલા છે. ભારતના સૌથી મોટા પદ ઉપર હોય કે બિઝનેસમેન હોય એની સાથેના સંબંધો છે. ઇન્ટરનેશનલ બિઝનેસમેન, દુબઈ અને સાઉથ આફ્રિકામાં હરિગ્રુપ બહુ મોટું નામ છે. પણ જુલુભાઈમાં અને રાકેશભાઈમાં એક સામ્યતા છે અને છે જીવનની શિસ્ત, ડિસિપ્લિન. 23 વર્ષથી જુલુભાઈ હોંગકોંગમાં રહે છે, આલ્કોહોલ વાઇનને હાથ નથી અડાડ્યો. એમ રાકેશભાઈ પણ જીવનને એવી જ પવિત્રતાથી જીવે છે. આ ડિસિપ્લિન છે. તમારું ડાયટ, તમારી જીવનની નિયમિતતા એ તમારી ફિટનેસ, તમારી ક્ષમતા ઊભી કરતા હોય છે. આ જુલુભાઈ તો હોંગકોંગમાં સંસ્થા જોડે સંકળાયેલા, હોંગકોંગના બહુ મોટા વીઆઈપીને એના કાર્યક્રમમાં લાવે, ભોજનમાં લાવે, ત્યાં તો વાઇન સામાન્ય છે, પણ એ અને એના આખું ગ્રુપ ગમે એવો વીઆઈપી હોય તો ટેબલ ઉપર આલ્કોહોલ પીરસાય નહીં, એને આપણું જ જમવું પડે, એટલું સ્ટ્રિક્ટલી એને ભોજનમાં હમણાં એટલું ધ્યાન રાખ્યું છે. સારી ફિટનેસ માટે ખોરાક બહુ મહત્વનો છે અને એટલા જ મહત્વના વિચારો છે. આ બંનેના વિચારો જોઈએ ને, એણે સ્માઇલિક રોક્સ, જે લેબગ્રોન જ્વેલરી બ્રાન્ડને વિખ્યાત કરી, એટલું બધું કામ, વિચાર તો કરો, ગુજરાતી માધ્યમમાં પરબતભાઈ એના ટીચર, 12 ધોરણ સુધી ભણેલો વ્યક્તિ એ બિઝનેસ સ્કૂલમાં જઈને લેક્ચર આપે એટલી ભાષા કૌશલ્ય પણ બિલ્ડ કરી. એ પણ ફિટનેસ છે સારો ધંધો કરવા માટે. ફિટનેસનો બહુ વિશાળ અર્થ છે. એવા આપણા મહેમાન છે. પણ આપણે તો આપણો હીરો, આપણી વચ્ચે બેસનારો વ્યક્તિ આ રણછોડભાઈ સવાણી. 58 વર્ષે નોકરીમાંથી નિવૃત્ત થાય, કાંઈ ન આવડે, સમય ક્યાં પસાર કરીશ, એ તરતા શીખે, 2 વર્ષમાં શીખી રહ્યા અને માત્ર છેલ્લા 12 વર્ષમાં એટલું તર્યા, એટલું તર્યા, દરિયામાં કોમ્પિટિશનમાં ભાગ લે. આ 73 વર્ષે 97 ગોલ્ડ મેડલ મેળવ્યા, એને ફિટનેસ કહેવાય. ફિટનેસ એટલે શું? શરીરની તંદુરસ્તી. આપણે ઘણી વખત લોકોને કહીએ, માણસને કહીએ તું માણસ થા ને, એનો શું અર્થ? માણસને કહીએ તું માણસ થા, એનો અર્થ એવો થયો કે માણસની યોગ્યતા એમાં નથી. ખ્યાલ આવ્યો ને? તો માણસની યોગ્યતા એટલે માણસ તરીકે આપણે ફિટ હોવા જોઈએ, એ ફિટનેસ છે. એવા અર્થમાં આ રણછોડભાઈ એમનેમ તરી નથી શીખ્યા, એને કેટલી નિયમિતતાથી તરણમાં કસરત કરી હશે. 73 વર્ષે માણસને પથારીમાંથી ઊભું થવાની આળસ ચડે. ડેઈલી દરરોજ, ચોમાસું હોય કે શિયાળો હોય, દરરોજ સવારે ઉઠીને તરણકુંડમાં તરનાર જનાર રણછોડભાઈ એ સમુદ્રવીર બની શકે. તરવા માટેની ફિટનેસ, આવી કોમ્પિટિશનમાં ગોલ્ડ મેડલ લાવવાની ફિટનેસ એ એમનેમ નથી આવતી, નિયમિતતાથી આવે છે, પ્રતિબદ્ધતાથી આવે છે, ખાણી પીણીમાં કંટ્રોલથી આવે છે. યાદ રાખજો, આપણે છે ને દલા તરવાડી જેવા છીએ. ડાયાબિટીસ વાળાને આજ ખાઈ લો ને ઘરે દવા લઈ તો ખાઈ લઈએ. ડાયાબિટીસ વાળાને ખોટું ખોટું કહે ને કે બહુ ગળી નથી તોય ખાઈ લઈએ. ખરેખર તમને ખવડાવવા હાટું કહે છે કે બહુ ગળી મીઠાઈ નથી તોય ખાઈ લે છે. આપણે દલા તરવાડી જેવા છીએ. જીવનમાં કંઈક ક્ષમતા પ્રાપ્ત કરવી હોય, બિઝનેસમેન તરીકે, અરે એક વિદ્યાર્થી તરીકે, અરે એક માણસ તરીકે, એક ગૃહિણી તરીકે આપણે સક્ષમ થવું છે તો શિસ્ત બહુ અગત્યની છે. એટલે આજનો સબ્જેક્ટ હતો ફિટનેસ એન્ડ ડિસિપ્લિન. એ તમારી જીવનની યોગ્યતા ઘડે છે. આપણે સારું જીવન જીવવું છે અને પ્રગતિનો તો કોઈ અંત નથી. એટલી પ્રગતિ 58 વર્ષે પછી પણ કરી શકાય. પણ મને આજે એવું લાગ્યું કે તમે માત્ર આટલું જોઈ લો ને તોય ફિટનેસનો અર્થ સમજી જાઓ. હે, આપણા વિવેકાનંદની વાત આવે, બસ એણે એટલું જ કીધું, શરીર મજબૂત તો મન મજબૂત. અને 39 વર્ષે આપણે પૂરું વાંચી ન લઈએ એટલું સર્જન કરીને જે વ્યક્તિ ગયા એ વિવેકાનંદજી, એમાંથી એ શીખવાનો હતો. પણ સૌથી મહત્વનો આપણો લોકનાયક અભિનેતા Amitabh બચ્ચન, એની સાથેના કલાકારો ક્યાં છે જુઓ તો હજુ પણ એ જીવંત છે લોકોમાં, હજુ પણ એક્ટિંગ કરી શકે છે. એની જીવનની આ પ્રગતિનું એક જ રહસ્ય છે, શિસ્તબદ્ધ ફિટનેસ એનું ઉત્તમ ઉદાહરણ છે. એને પણ જીવનમાં પ્રશ્નો આવ્યા છે, એને પણ પારિવારિક પ્રશ્નો, ભાવનાત્મક સંતુલન જોઈએ. એટલે શરીર સારું રાખો, નિયમિત ખાવામાં ધ્યાન રાખો, આપણી લાગણીઓને સંયમ. આપણે લાગણીઓને કારણે મરી રહ્યા છીએ, જીવતા મરેલા રહીએ છીએ. લાગણીઓને બેલેન્સ, સંતુલિત રાખો. અમિતાભ આટલા વર્ષે પણ લોકોના દિલમાં જીવે છે, રીલમાં જીવે છે, અને એની સાથેના બધાના અંત આવી ગયા, એ જીવ્યા છે કારણ કે એને શરીરને હાચવું, મનને હાચવું, જીવનમાં બેલેન્સ કર્યું. આ ફિટનેસ છે એવો અર્થ સમજવાનો છે. અને આપણા આ ક્રિકેટરો તો ફિટનેસ વગર તો રમી ના શકે. તમને ખબર છે ખરી, કોઈ પણ ખેલાડી હોય, કોઈ પણ કોમ્પિટિશન હોય, પિસ્તોલની હોય, ચેસની હોય, કબડ્ડીની હોય, ઇન્ટરનેશનલ રમવા જાય ને તો એના ટ્રેનર તો હોય રમતના, પણ એક મેન્ટલ કોચ પણ સાથે રાખવામાં આવે છે. માત્ર શરીર ફિટનેસ નથી, એની સાથે મેન્ટલ કોચ હોય છે. મનની સ્થિરતા એ પણ ફિટનેસનો ભાગ છે. અને આ ખેલાડીઓને એ ફિટનેસ માટે મેન્ટલ કોચ પણ હોય છે. પણ આ બે ખેલાડીના બે એક વાક્ય એટલું મને ગમ્યું કે કડક ડાયટ. હમણાં વાત કરીને જુલુભાઈએ, અવનીબેને બહુ મહેનત કરી છે પકડી રાખવામાં ડાયટને. એ કડક ડાયટ અને નિયમિત વર્કઆઉટ. આજે બોલવા આવવું હતું તોય સૂર્ય નમસ્કાર કરીને આવ્યા. આજે અહીંયા આવવું તોય સાહેબ કેટલી બધી સાયકલિંગ 20 કિલોમીટર 10 કિલોમીટર કરીને આવ્યા. અમારા અહીંયા વિઠ્ઠલભાઈ અને જયંતિભાઈ ભાલાળા છે, 10 કિલોમીટર દોડીને અહીંયા આજે આવ્યા છે. એનું રૂટીન આ શીખવાનું છે. વિચારનો વાવેતર ઉગવું જોઈએ અને ઉગ્યું હોય ને તો આજે નિયમિત વિચારના વાવેતર આવે છે ને, એ ક્યારેય સૂર્ય ઉગે પછી ઉઠવા ન જોઈએ. કા હુતારો કાયમ માટે કા ઉઠી જાવ વહેલા. ખ્યાલ આવ્યો?
આ બોડીનું ફિટનેસનું કામ છે, એટલે નિયમિત વર્કઆઉટ. અને આપણો કુલિંગ મેન ધોની એ શરીરથી ફિટ હતો ને એના કરતા મનથી ફિટ વધારે હતો, એટલે બેસ્ટ બેટ્સમેન એ કેપ્ટન તરીકે થયો છે. કુલિંગ કહેવાતો, ઠંડો મગજ, એટલે એની જે તાકાત હતી ને એ માનસિક શાંતિ હતી. ફિટનેસ એટલે મનની શાંતિ પણ સમજજો. આજે ફિટનેસને આપણે ડોક્ટર જેમ ઓપરેશન કરે ને ખુલ્લું કરે એમ ફિટનેસને સમજાવવાનો આપણો આ પ્રયાસ છે. પણ સૌથી બિઝનેસમેન, આપણે ક્રિકેટરને લીધા, ફિલ્મને લીધા, પણ બિઝનેસમાં તમારી ફિટનેસ બહુ કામ કરે. જુલુભાઈ અને રાકેશભાઈની ઉંમરના ઘણા બધા છે, કદાચ સફળ બિઝનેસમેન પણ હતા, પણ આ ઉંમરે જો હેલ્થ સારી ન હોય એવા અસંખ્ય આઉટ થતા જાય છે અને એ લોકો દોડી રહ્યા છે. એની હેલ્થ સારી છે, મેન્ટલી ફિટનેસ સારી છે, ભાવનાત્મક ફિટનેસ સારી છે, સોશિયલી એટેચમેન્ટ સારું છે, પોતે નિજાનંદમાં રહેશે ને એટલે બેસ્ટ બિઝનેસમેન તરીકે બે વ્યક્તિ કામ કરી રહ્યા છે. રાકેશભાઈ આપણને એટલે મળ્યા કે ફિટનેસનું શ્રેષ્ઠ ઉદાહરણ પણ એ છે. જીવન આવું જીવવું જોઈએ. અને રણછોડભાઈ તો ગજબનું આપણું આજે ઉદાહરણ પૂરું પાડ્યું છે. રણછોડભાઈ, તમને જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા. 73 વર્ષે કેટલી આળસ ચડે. નિવૃત્ત થયા પછી નારિયા સાહેબ પેન્શન આવે એટલે આપણું કામ કરવા જવાની ઈચ્છા ન હોય, જીવી જાય, પછી જાજુ નથી જીવી શકતા. ફિટનેસ હોય તો જ જાજુ જીવી શકાય છે. મારે તમને સફળતા અને ફિટનેસનો એક સંબંધ તમને સમજાવો છે. સવજીભાઈ ધોળકિયા આવ્યો તો કેટલા સફળ બિઝનેસમેન બન્યા ને, 13,000 કરોડની નેટવર્થ, એવું હમણાં સોશિયલ મીડિયામાં હતું. યાદ રાખજો, એ સફળ છે ને એટલે ફિટનેસ નથી, ફિટનેસ હતી ને એટલે સફળ છે. આ મુદ્દો બધાએ ધ્યાન રાખવાનો. તમે જો પૈસાદાર થઈ ગયા એટલે વાતો આવડે, પૈસાદાર થઈ ગયા એટલે આવું કરે. સફળતા એ ફિટનેસ એનું પરિણામ નથી, પણ એ બધી રીતે ફિટનેસ હતા એટલે આવું સફળ થયા છીએ. એ બધાએ બરાબર યાદ રાખવાનું હોય. સફળ વ્યક્તિ રાકેશભાઈ હોય, જુલુભાઈ હોય, સવજીભાઈ હોય, ગોવિંદભાઈ હોય, સફળ વ્યક્તિમાં ફિટનેસ કેમ છે? આમ તો છે ને અંગ્રેજીમાં ડિક્શનરીમાં મેં જોયું, ફિટ ટુ ફિટ ક્રિયાપદ વર્બ, ફિટ એટલે ગોઠવાવું થાય. અને ઘણી વખત આપણે કોઈક નાણામાં ફસાઈ ગયો ક્યાં, એ તો ફિટ થઈ ગયો છે માણસ.
એ ફિટ થઈ ગયો છે. એટલે પકડાઈ જવું, ગોઠવાઈ જવું. અને ઘણી વખત કે શું બાબો કહે તો એ હવે અમેરિકા ફિટ થઈ ગયો, સેટ થઈ ગયો, ફિટ થઈ ગયો, અમેરિકા ગોઠવાઈ ગયો. કોઈ પણ જગ્યાએ યોગ્યતા પ્રમાણે ગોઠવાઈ જવું એ જે લાયકાત છે એને ફિટનેસ કહેવાય. તમે યોગ્ય ફિટનેસ છે તો તમે રમી શકો, તમારો ફિટનેસ છે તો સારો બિઝનેસ કરી શકો, વિદ્યાર્થીમાં ફિટનેસ છે તો સારો વિદ્યાર્થી બની શકે. ફિટનેસ એટલે જીવવાનો નિજાનંદ સાથે તમે પ્રોગ્રેસ કરો. અને આપણે વક્તાએ બહુ કીધું કે બ્રહ્માંડની જે ચેતના છે, હવે છે ને તમે આટલા વિચારો સાંભળ્યા પછી તમે કોઈ સંતને સાંભળશો, કોઈ મોટિવેટરને સાંભળશો તો આપણે સાંભળેલાના ઇનપુટ તમને મળશે. આપણે બ્રહ્માંડની ચેતનાની વાત કરી હતી. તમે જો નિજાનંદમાં હો ને તમારું માઇન્ડ ફિટનેસ હોય તો તમારા વિચારોનો કુદરત સાનુકૂળ સંજોગો સર્જે છે. તમે સવારે માત્ર સારા વિચારથી મારે આટલું આ કામ કરવું છે એટલું નક્કી કરો ને તો બધા કામ તમને બધા એપોઇન્ટમેન્ટ મળે, બધા કામ થઈ જાય. કારણ કે ઓલા લોકોને પણ ઇનપુટ મળે ચેતનાના. પણ તમે કાંઈ ન નક્કી કર્યું હોય, ત્યાં જાઓ તો વિયા ગયા હોય, ત્યાં જાય તો આમ થઈ ગયું હોય, તમારે અડધી એપોઇન્ટમેન્ટ ન થાય, તમારા કામ પૂરા ન થાય. આ માઇન્ડની બહુ મોટી તાકાત છે. પણ સફળ વ્યક્તિના 4-5 લક્ષણો જો આપણે મનમાં રાખી દઈએ, બહુ અઘરાઈ નથી, આપણે જીવીએ છીએ, પણ દલા તરવાડી માફક આપણે જીવીએ છીએ. ઓલા જીમવાળા સવાણી સાહેબ મને કહેતા હતા, મેં તો શું ભાડું છે? તો કે 3 મહિનાના 15,000 રૂપિયા જીમમાં. પછી મને કહે કે અમે 3 મહિનાને એટલે લઈએ કે 99% 3 મહિનાની ફી ભરીને 1 મહિનો માંડ આવે પછી આવતા જ નથી. જીમમાં જનાર ફી ભરે છે પણ નિયમિત 1% જ થાય છે. સવારે ઉઠીને કસરત કરવા જનાર આ શિયાળામાં તો 2-2 મહિનામાં નથી આવતા મારા મિત્રો, એ કે આળસ ચડે છે. લગ્ન છે, લગ્નમાં મોડું થઈ ગયું, બાના દલા તરવાડીને માફક આપણે જીવનના રૂટીનને શિસ્તમાં લાવતા નથી, એને કારણે આપણે ફિટ રહેતા નથી, સારા માણસ બનવા માટે પણ ફિટ રહેતા નથી. એ મોટી મર્યાદા છે. સફળ વ્યક્તિ કશું નવું નથી કરતા, વહેલા ઉઠે છે. એક તો બધા જે જે તમે કોઈને એકાદો સફળ ભાળી જાઓ, બંગલા વાળો ની 10 વાગે ઉઠતો હોય તેનું ઉદાહરણ ના લેતા, એ સફળતા લાંબી ટકતી નથી. સફળતા થર્સડે થોટનો અમારો વાચક કે અમારા વ્યક્તિ, સફળતા એટલે પૈસા માત્ર નહીં, સફળતા પૈસા પછીનું સારું જીવન, જીવનની સફળતાને સફળતા કહેવાય. પૈસા તો યાત્રાની એક સુવિધા છે. એટલે સફળ વ્યક્તિ જે થયા છે અને આપણે અહેસાસ કરીએ છીએ આવા બધા વ્યક્તિને, તો સફળ વ્યક્તિ પેલા વહેલા ઉઠે છે.
એક જે આપણે બધા કરી શકીએ, સફળ વ્યક્તિ સારું ગુણવત્તાવાળું ભોજન નિયમિત લે છે. લો, સારું ભોજન લેશે અને શિડ્યુલ એ પણ ડિસિપ્લિન છે, ડિસિપ્લિનની વાત કરીએ એટલે. અને ત્રીજું છે, સફળ વ્યક્તિ સારી ઊંઘ પણ લે છે. સફળ વ્યક્તિ, ગોવિંદભાઈ આજે વહેલા ઉઠીને ચાલે છે, એની સાથેના સ્વિમિંગ કરે, ઘણી સ્વિમિંગ કરે, ચાલે. સવજીભાઈ આટલા બધા બીજી હોવા છતાંય વર્ષમાં 2 વખત તો પેલી શિબિરો પણ કરે છે, ખાવા પીવામાં ધ્યાન રાખે છે. વહેલું ઉઠવું, વર્કઆઉટ કરવું, સારું ભોજન લેવું, ઊંઘ કરવી. અને આ છે ને ફિટનેસનો બીજો ફંડા એ છે તમારો ભાવનાત્મક બેલેન્સ. લાગણીમાં દુખી ન થઈ જવું, લાગણીમાં હરખાઈ ન જવું, તમે બેલેન્સ રાખો. એક એક વ્યક્તિ અમિતાભથી માંડીને બધા આ મહાનુભાવ જીવનમાં પણ પ્રશ્ન વગરનો એક માણસ નથી, સમસ્યા વગરનો એક જીવ નથી. બધાની વચ્ચે બેલેન્સથી જીવવાનું, અને ભાવનાત્મક બેલેન્સ કહેવાય. ભાવનાથી ભાંગો નહીં અને નિજાનંદ, મનને આનંદમાં રાખો. આ સફળ વ્યક્તિના લક્ષણો છે અને ફંડા તો આપણે યોગ્ય ફિટનેસ કહેવાય, ધંધાની ફિટનેસ. બસ હવે હું ઝડપથી તમને વિચાર આપી દઉં. આજનો વિચાર બહુ હેલો છે. જુલુભાઈ વાત કરી, મેં વાત કરી, એને કેવું હોય તો તંદુરસ્તી અને ભાવનાત્મક સંતુલન. તંદુરસ્તી તન મન બે હો. તંદુરસ્તી અને ભાવનાત્મક સંતુલન એ જીવનની ખરી યોગ્યતા છે. બસ, આપણું જીવન સારું છે, જીવવા માટે યોગ્ય છીએ, માણસ તરીકે આપણી ફિટનેસ છે, માણસ તરીકે ધંધો છોડી દો તો એના માટે બે જ છે, તંદુરસ્તી અને ભાવનાત્મક સંતુલન એ માણસ માટે ખરી યોગ્યતા છે. હું યોગ્યતા શબ્દ ફિટનેસ નો અર્થ છે. મારે અંગ્રેજી ભાષા શબ્દો ઓછા વાપરવા હતા, કારણ કે ગુજરાતી ભાષાને જીવાડવાની છે, એને જીવંત રાખવાની છે. એટલે ફિટનેસ એટલે યોગ્યતા, ક્ષમતા, ગુણવત્તા, તાકાત. એટલે આપણી હેલ્થ અને ભાવનાત્મક સંતુલન એ જ ખરું ફિટનેસ છે. પણ તંદુરસ્તી એટલે શું? એ બહુ સરસ, આ ત્રણ શબ્દ પકડી લેજો. આપણે તંદુરસ્ત રહેવું હોય તો ત્રણ વસ્તુ જોઈએ. સક્ષમ શરીર, વજન ઉતારો, જીમમાં જાઓ, સૂર્ય નમસ્કાર કરો, સવારે ચાલો, સાયકલિંગ કરો, પ્રાણાયામ કરો, કસરત કરો. સક્ષમ શરીર, સ્થિર મન અને પ્રસન્ન જીવન એ તંદુરસ્તી, ખરી તંદુરસ્તી છે. આ ત્રણ વસ્તુ: સક્ષમ શરીર, સ્થિર મન, પ્રસન્ન જીવન એ ખરી હેલ્થ છે, એ ખરી તંદુરસ્તી છે. પણ આની ડિસિપ્લિન એટલે શું? ડિસિપ્લિનમાં બધું જ. તમે શું ધંધો કરો છો, શું કામ કરો છો, નિવૃત્ત છો, સંઘર્ષ કરો છો, એ કોઈ અગત્યનું જ નથી. કે ખાલી ગૃહિણી છો એ અગત્યનું નથી. ડિસિપ્લિન સાથે જીવનની ફિટનેસ ઊભી કરવી હોય તો એની ત્રણ શરતો છે. એક તો કંટ્રોલ, સંયમ, જે ખાવામાં નથી, ઊંઘવામાં નથી, દોડવામાં નથી. એક તો સંયમ હોવો જોઈએ જાત ઉપર, સંયમ. એક નિયમિતતા, તમે જે કરો તે પકડી રાખો, ઉઠવું, ખાવું, એક નિયમિતતા. અને ત્રીજું છે પ્રતિબદ્ધતા, એને કમિટમેન્ટ કહેવાય. જાત સાથે કમિટમેન્ટ હોવું જોઈએ કે વહેલો ઉઠવું, જાત સાથે હોવું જોઈએ કે મારે આ કરવું છે. તો એક સંયમ, નિયમિતતા અને કટિબદ્ધતા એટલે પ્રતિબદ્ધતા એ સફળ થવાની શરતો છે. અને છેલ્લો ત્રીજો મુદ્દો આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે શિસ્ત છે ને, ડિસિપ્લિન, તમે જે કામ કરતા હોય ડિસિપ્લિન, શિસ્ત, શિસ્ત એ જીવન ઘડતર કરે છે. તમે દરરોજ એક કામ કરો એ ટેવ થઈ જવી જોઈએ, અને ટેવ થઈ જાય ને તમારી જીવન શૈલી થઈ જાય, અને જીવન શૈલી થઈ જાય એ તમારું જીવન થઈ જાય. એટલે શિસ્ત છે એ જીવનનું ઘડતર કરે છે, એ તમે નક્કી કરેલા લક્ષ્ય માટે એ તમને તૈયાર કરે છે. ડિસિપ્લિન આવે, શિસ્ત આવે, તમારા લક્ષ્ય માટે તમે તૈયાર થઈ જાઓ. એમણે નક્કી કર્યું કે મારે આટલા કરોડનું ટર્નઓવર કરવું છે, લક્ષ્ય છે. પણ જો આ ડિસિપ્લિન હોય ને તો લક્ષ્ય માટેની તમારામાં યોગ્યતા આપે છે, સંજોગો આપે છે, યોગ્યતા થાય. બસ આપ સૌ ખૂબ જીવનમાં ફિટનેસ રહીએ, આપણે પ્રસન્ન રહીએ અને જીવનમાં પ્રગતિ કરીએ અને ગુણવત્તાભર્યું જીવન જીવીએ એવી આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. Thank you very much. Thursday thought પૂરો થયો. આપણે રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડશું, પણ તમને સારા સમાચાર આપવાના છે. રાકેશભાઈ સમાચાર લઈને જ આવ્યા છે. આપણું 150મો thursday thought એ 12મી માર્ચ 12/3/2026ના રોજ આવે છે. અને થર્સડે થોટમાં ખાસ વિચાર આપવા માટે આપણા રાજ્યના રાજ્યપાલ દેવવ્રતજી ખાસ પધારવાના.
એ એક કલાક જીવન વિશે આપણને કહેવાના છે અને એટલું બધું ગમ્યું છે કે આવું સરસ વિચારો અપાય, વિચારોનું વાવેતર થાય. અને એ બે જ ઉપર રાજ્યપાલ અહીંયા આવ્યા છે. રાકેશભાઈ આ વાત પુગાડી અને એમણે સમય આપ્યો છે. રાકેશભાઈને જોરદાર તાળીથી વધાવ્યો. Thank you very much.